શું થયું લે?
કાકા કાકા, પેલા પેલા ભૂત આવ્યું.
ભૂતથી ડરી? પેલા વડલાલું ભૂત, વડલાલું એનથી ડરી તું?
ઉવા ઉવા, હા, સાચું કહે ભૂત.
ગીજામ લઈને ભરું ગીજામાં. ભૂતથી ના ડરવાનું. હેડ હું બેઠો હું રાતના ફરવાલો માણસ છું.
મને બીક ના ના,
હેડ હું બેઠો હું રાતના ફરવાલો માણસ છું લે.
મને બીક લાગે, મને બીક લાગે,
ભૂતથી ડરી તું? આજ તો જો કાલે ભૂતના ભુવા કરી લઈ લઉં.
મને બીક લાગે.
મારી નાખું. હેડ કે હેડ હેડ.
ના, મને ભૂત.
આજ તો ભૂતના આજ તો ભમાવો. ભૂત મરેલું મરેલું ભૂતથી ડરી. આજ તો ચો ભૂત પંચી ડરી તું? પંચી ડરી તું? ગમે તે માપુટા કરે તો. આલોડજે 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 તું ખાલી. ભૂતથી ડરી ગમે તેમ તું કૂદકો મારે તો નહીં ડરું. આવજે પાછું આવજે. આજ તો એની ચૂંટી આમ તો આજ તો એની ચૂંટી કાપી લઈ લઉં. આજ તો એની ચૂંટી કાપી લઈ લઉં.
ચાલુ થઈ ગયું.
ચાલુ. આજ તો તું ભય ઉતર, આજ તો તું ભય ઉતર છે ખાલી. હું ડરું? આ તો તાર ચોટી જ લઈ લીધી, હવે તું શું કરે? તાર બધું કામ કરવું પડશે. ચોટી જ લઈ લીધી, શું કરશે? આરી આખું ગામ ડરતું હતું આ બદલાવાળા ભૂતથી, આખું ગામ ડરતું હતું. આ ચોટી લઈ લીધી એમ જબ્બર કર્યું લે. હારું ભૂત આવશે તો હું શું કહે?
માં ચોટી હોય
તને ચોટી નહીં મળે ભાઈ. શું કરે? આખા ગામને ડરાવી.
તો ચોટી હાલ તો હું તાર બધું કામ કરું.
બધું કામ કરે ને તો જા, આખા ગામમાં બધો ચાર નસી નાય ઢોરણ જેટલી ગાયો પડે એટલે બધો ચાર નસી નાય.
હા, બધું.
જા, કામ પટાઈ નાય.
હા હા,
મારું ઓળશ્યું ભૂત મળ્યું ને મળ્યું, આ તો બધું કામ કરાવી દેવું હોય.
તું તાર કામ કરી ના, બીજું બોલ.
આટલું જલ્દી કામ કરી નાખ્યું?
હા, જલ્દી કર્યું.
જા, ઘઉં વાટી નાય ખેતરમાં, ઘઉં વાટી નાય જા, ઘઉં વાટતા. એટલે આ તો જબ્બર ભૂત મળ્યું મારું ઓળશ્યું. બધું કામ જલ્દી કરી દે ને. સારું પાછું ના આવે તરત.
બીજું કામ બતા, નકર હું તાર મારી નાખશો,
અલ્યા મેં તો આને હાથી કરીને પગ ઉપર કોડ્યો લીધો.
મારી નાખશો.
અલ્યા જા, આખા ગામમાં બધો જેટલો કામ એટલું બધું કામ પૂરું કરી નાખ્યું. જા.
હા,
આજે ભોના ફોન કરું રે, આઈડિયા લાવવી પડશે કે આ તો મારો જીવ લે. અરે ફોન કરું. હેલો, અલ્યા ભોના, ભૂત આવ્યું અલ્યા. અલ્યા આપના આવ્યું લે. અમે તો હાથી કરી લીધું એટલે આપણા વડલા ઉપર ના બેસતું રોજ વડલા ઉપર.
એ ડરી ગયો તો લે ભાઈ, તે હું ગયો હું ડાયો થઈ ગયો, તે હારું ભૂત આવ્યું, મારે જીવ લે એમ કરે. તું હાલ ફટાફટ આય, ફટા હા ફટાફટ આવ્યો.
અલે આ મોમાએ બોલાયો, ભૂત આવ્યું છે કે ચો આવ્યું? મોમા ચો આવ્યું?
એટલે ભોના ભૂત આવ્યું લે, આપણે પેલા લીધે હું ડાયો થઈ ગયો યાર, ગજબ થઈ ગયું.
એટલે આ ચિયું તમે કહો પેલું બદલા વાળું નહીં કહેતા કે?
એટલે હાલું ભૂત લે ચોટી લઈ લીધી હે વળી કે બધું કામ કરું યાર, બધું આ તો કામ થયું ઝડપી આવી જાય ફટાફટ, પાંચ મિનિટે થતી ને તરત બધું કામ કરીને આવી જાય.
વાહ, એ તો મારો વિચિત્ર રાખા. એવું હે? એવું હે?
હવે આવતું જશે
એને બોલાવો તાણા આપણે, ભાઈ બોલાવો પાછો આપણે એને.
એ તો આવી જાય. હમણાં કામ પટ્યું નહીં કે આવ્યું નહીં. આપણે એક આઈડિયા આઈડિયા લેવાની, ભણા આઈડિયા આવી છે કોઈ સારી?
એવું હે ને? આઈડિયા આપણે આઈડિયા તો ઝાડ ઉપર ચડાવવાનું ઉતારો, ચડાવવાનું ઉતારો, એવું કરો આપણે.
હા એવી આઈડિયા રાખો, ભૂત હવે આવતું જશે.
હવે કોમ હતા, હવે કોમ હતા, નકર મારી નાખશો.
આ ભૂત આવ્યું, ભૂત આવ્યું લે કે
મોમા આજ ભૂત હે ને? એ હાલ ઉભો રે, બે મિનિટ ઉભો રે, બે જા તું, હાલ બે જા. હવે હેડો આપણે પેલું કોમ બતાડી દઈએ આપણે.
હેડો પેલું બતાડો, તમે ગમ બતાવી હેડ.
હેડો લે હેડ ઉભું થા હવે, હેડ મારા હાથે, હેડ જલ્દી.
હેડ આ કિંગને ડરાવી, કિંગને કિંગને
ભલે ગમે જેવો રહ્યો પણ ભૂત.
ઉપર જા લે તું તારું.
લેડો મામા આપણે તાણ.
હેડો તમે ભણા, આપણે પાણી પાણી પીએ જઈએ. હેડો કરજે ભણા.
હવ હેડો તાણ.
ના આઈડિયા હારી આલી યાર, ભૂત જીવ લે એમ કરતું હતું.
વાહ વાત સાચી મોમા, પણ કોમ જબરું કરે રહ્યો પાછો, કોમ જબરું કરે હો.
કોમ જબરું કરે, પાંચ મિનિટમાં કોમ કરી નાખે. હારું આઈડિયા હારી આલી.
અને મોમા એક વાત કહું તમને, તો ડરીને કોણ આવ્યું તું તમારે કને?
હા પેલો ચકો લે,
ચકો આપણે પેલો ચકો મોમો.
વાહ એ આવ્યો તો એ ચકરી એટલે દાડા દીવો ડરે એ રહ્યો તો ભાઈ રાતના નીકળે તો શું કરે યાર?
વાહ દાડા દિવસ ડરી ગયા, વાત સાચી.
આ તો માર જેવો માણસ આથી કરીને પગ ઉપર કોડ્યો મેં લીધો કે ભૂત આપને શું લેવા દે?
તો ડરી ગયા મોય, સાચી વાત.
કોઈ નતું, મને તો ના બોલતું. હું એ નીકળું રાતના ઉપર ચડીને રોતું બેઠું બેઠું.
હા એવું હે?
હા
હા આ ચમ આવ્યું લે?
હું થાકી ગયો, મન મુક્તિ કરો.
અને આ ગટ્ટુ જેવું પેલા ચકા ડરાય, ચકા ન ને આ ગટ્ટુ એ ગટ્ટુ તમને મુક્તિ તો આલું પણ એક શરત હે, ગામમાં કોઈને ડરાવવા ના.
હમ સાચી વાત
લો તમારી ચોટી, રવાના જતા રહો.
મોમા. ભૂત તો મારો જબરું તો કોમ જબરું કરતું, અને પણ તમે સબક એવો શીખાયો
કોમ તો ભણાવો, નાસ્તો બાસ્તો કરીએ લે, નાસ્તો બાસ્તો કરીએ.
ઓટો મારો.
હેડો ખેતરમાં.
હેડો તાણ.